સુધીનો માર્ગ સુનિશ્ચિત થાય તે છે ખેલ.
નવાપુરા પ્રાથમિક શાળાના ત્રણ વિદ્યાર્થીઓ તાલુકા કક્ષાએ શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું, હવે જિલ્લા કક્ષાએ ખેલ મહાકુંભમાં ભાગ લેશે. આજે વાત કરીએ બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના નવાપુરા પ્રાથમિક શાળાના બાળકોની. દર વર્ષે ખેલ મહાકુંભમાં ભાગ લેતા હોય, જેમણે થ્રી પોઈન્ટ ઝીરો, એથ્લેટિક્સ, સાંગી વગેરે રમતોમાં ભાગ લેતા હોય છે. જ્યારે આ વખતે એથ્લેટિક્સમાં પચાસ મીટર દોડમાં ચૌહાણ રોહિતભાઈ પ્રવીણભાઈએ પ્રથમ નંબર મેળવ્યો છે અને માહીબેન સામળભાઈ બારોટે ત્રીસ મીટર દોડ અને બ્રોડ જમ્પમાં તાલુકા કક્ષાએ બીજો નંબર મેળવ્યો છે. જ્યારે આકોલા કિસ્મતભાઈ ભારમલભાઈ, જેમણે વીસ મીટર દોડમાં તાલુકા કક્ષાએ બીજો નંબર મેળવ્યો છે.
હું નવાપુરા પ્રા- પ્રાથમિક શાળામાં ભણું છું. ખેલ મહાકુંભમાં ત્રીસ મીટર દોડમાં અને બ્રોડ જમ્પમાં તાલુકા અમ, બીજો નંબર આવ્યો છે. મારે જિલ્લા કક્ષામાં જવાનું છે.
નવાપુરા પ્રાથમિક શાળા તેમજ નવાપુરા ગામનું ગૌરવ અને નામ રોશન કર્યું છે. હવે જિલ્લા કક્ષાએ ત્રણેય બાળકો રમતગમતમાં ભાગ લેશે. હાલ તો ત્રણેય બાળકોને કોચિંગ, માર્ગદર્શન શિક્ષક શ્રી જોશી જીતેન્દ્રકુમાર શંકરલાલ પૂરું પાડી રહ્યા છે. વધુમાં આપને જણાવી દઈએ, નવાપુરા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી પટેલ ચેલાભાઈ કરસનભાઈએ જણાવ્યું કે અમારી શાળા દર વર્ષે ખેલ મહાકુંભમાં ભાગ લેતી હોય છે.
અમારી શાળા દર વર્ષે ખેલ મહાકુંભમાં વિવિધ અ, પ્રવૃત્તિઓમાં ભાગ લે છે. એમાં ખાસ કરીને કબડ્ડીમાં અમે જિલ્ રાજ્ય કક્ષા સુધી ગયેલા છીએ. લગભગ પંદર સોળમાં અમે રાજ્ય કક્ષાએ ગયા હતા અને એથ્લેટિકમાં દર વર્ષે જિલ્લા કક્ષાએ એકથી બે વિદ્યાર્થીઓ જતા હોય છે. આ વખતે અમારા અ, ખેલ મહાકુંભમાં ત્રણ બાળકો તાલુકા કક્ષાએ પ્રથમ અને દ્વિતીય નંબર મેળવ્યા છે અને એ જિલ્લા કક્ષાએ જશે અને ઉત્તરોત્તર સતત અ, સારી પ્રગતિ જોવા મળી રહી છે. અને એમાં આ વખતે અમારે એક અ, સાહેબ બીપીએડ શિક્ષક સાહેબ મળ્યા છે કે જેના કારણે સતત એમના માર્ગદર્શન હેઠળ એથ્લેટિકમાં સારામાં સારો દેખાવ બાળકો કરી રહ્યા છે. બીજા પણ ઘણા બધા બાળકો હતા કે જે ચ- ચોથા પાંચમા નંબરે લાવ્યા છે, પણ જિલ્લા કક્ષાએ પહેલો અને બીજો નંબર જતો હોય છે, એટલે આ ત્રણ બાળકો જ જિલ્લા કક્ષા સુધી જશે. બાકી અ, જેમ બાળકના વિકાસ માટે શિક્ષણની જરૂર છે, તેમ શારીરિક વિકાસ માટે પણ રમતગમતની ખૂબ જરૂર છે અને એ અંતર્ગત શાળામાં વિવિધ રમતોનું આયોજન અમે કરતા હોઈએ છીએ અને એમાં સારી એવું પરિણામ તમામ શિક્ષકોનો સાથ અને સહકારથી પ્રાપ્ત થતું હોય છે.
બે હજાર સોળ સત્તરમાં ખેલ મહાકુંભમાં કબડ્ડી સ્પર્ધામાં બહેનોની ટીમ રાજ્ય કક્ષા સુધી સફળતા મેળવી છે. અમારી શાળા સતત પ્રગતિ કરી રહી છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે નવાપુરા પ્રાથમિક શાળાના તમામ શિક્ષકોનો સાથ અને સહકાર રહેતો હોય છે. Bureau report Ramesh Rana, India Live Gujarat, Banaskantha.
Navapura પ્રાથમિક શાળા ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરો વિવિધ રમતોમાં ભાગ લીધો, એથ્લેટિક્સ, સાંઘિક. એમાં અમારી શાળાના બાળકો ચૌહાણ રોહિત પ્રવીણભાઈ, જેમણે પચાસ મીટર દોડમાં તાલુકા કક્ષાએ પ્રથમ નંબર મેળવેલો છે. આ દીકરી છે બારોટ માહી શામળભાઈ, એણે ત્રીસ મીટર દોડ અને બ્રોડ જમ્પમાં તાલુકા કક્ષાએ બીજો નંબર. અને આ દીકરો છે આકોલા કિસ્મત ભારમલભાઈ, એણે ત્રીસ મીટર દોડમાં તાલુકા કક્ષાએ બીજો નંબર લાવ્યો છે અને હવે જિલ્લા કક્ષાએ રમતગમતમાં ભાગ લેવા જશે. આ સફળતા પાછળ શાળાના તમામ શિક્ષકગણ, આચાર્ય અને એના વાલીઓનો સંપૂર્ણ સહયોગ અને સહકાર રહેલો છે.